નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જિલ્લાના રાજપીપલા કાલા ઘોડા યુવક મંડળ દ્વારા ચા નાસ્તો તેમજ ભંડારાનું ભવ્ય આયોજન છેલ્લા ત્રણ વર્ષથી કરવામાં આવે છે. તેમજ દરેક ભાવિ ભક્તો ચા નાસ્તો તેમજ ભોજનનો લાભ લે છે. કાગળ કામથી બનાવેલ ઘોડા પર સવારી કરી નાચતા ગાજતા ચાલતા પગપાળા કરી ભાદરવા દેવ તેમજ પાવાગઢ મહારાષ્ટ્ર તેમજ એમપી ગુજરાતના ભાવિ ભક્તોનો સંઘ જાય છે.
મહારાષ્ટ્ર અને ગુજરાત જેમ કે સાગબારા, ડેડિયાપાડા, ઉમરપાડા, વ્યારા, ગુજરાતના ઘણા બધા અને મહારાષ્ટ્રના ખાસા એવા ગામડામાંથી ચાલતા જતા પદયાત્રીઓ ભાદરવા દેવ ફાગવેલ જતા, અહીંથી રાજપીપળા જતા કાલા ઘોડા પાસે અમે બધાના સાથ અને સહયોગથી અમે જે ભોજન પ્રસાદીનું આયોજન કરેલ છે. તેથી ભાવિક ભક્તોને વિનંતી કે બધા અહીંયા પ્રસાદી લઈને જાય એવી અમારી નમ્ર અપીલ છે.
કેટલા વર્ષોથી તમે ભંડારો કરો છો?
લગભગ પાંચ વર્ષથી અગાઉ કરતા આવીએ છીએ.
આપનું નામ?
મારું નામ વસાવા વાસુદેવ ચંપક.